બોટાદમાં ગઢડા રોડ પર થયેલ મર્ડરના આરોપીની અટકાયત કરવામાં આવી. બોટાદમાં બે દિવસ પહેલા ગઢડા રોડ પર થયેલ હત્યાના આરોપીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ફરિયાદની વિગત અનુસંધાને રાજુભાઈ ડાયાભાઈ પરમાર દ્વારા તેઓના ભત્રીજા આકાશને પાણીની લાઈન કાપી નાખવાની શંકાને લઈ હત્યા કરી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજરોજ આરોપીને બોટાદ પોલીસ સ્ટેશન ખાતે પકડી લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બાવીસ ત્રીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે, ખૂનનો ગુનો દાખલ થયેલ છે. અને ફરિયાદ જોતા અ, રાજુભાઈ ડાયાભાઈ પરમાર નામના વ્યક્તિએ એના સગ્ગા નાના ભાઈના દીકરા, એને એના સગ્ગા ભત્રીજા આકાશ, જેની ઉંમર ત્રેવીસ વર્ષની છે, એને કુહાડી અને પાવડાના ઘા મારી અને હથોડીથી એનું મોત નિપજાવેલ છે, જે અનુસંધાને ગુનો દાખલ થયેલ છે. સદર ગુનાનું મુખ્ય કારણ કે બંને સગ્ગા ભાઈ આજુબાજુ રહેતા હતા અને બંને વચ્ચે પહેલાંથી થોડો ખગરાટ મિલકતને લઈને હતો. રાજુભાઈના ઘરે નગરપાલિકા દ્વારા વેરો નહીં ભરવાના કારણે નળનું કનેક્શન કાપી નાખેલું, જેથી રાજુભાઈને એવો શક અને વહેમ હતો કે એના ભાઈ પ્રકાશભાઈ અને એનો ભત્રીજો આકાશ, એ બંને આ નળનું કનેક્શન કાપી નાખ્યું છે. એની રીસ રાખીને એ બંને વચ્ચે ઝઘડો થયો અને એકવીસ માર્ચના રોજ રાત્રિના બાવીસ ત્રીસ વાગે એ ઝઘડોના કારણે અ, રાજુભાઈએ હથોડી, કોદાળી અને પાવડા વડે આકાશને માર મારીને એનું મોત નિપજાવેલ છે. આરોપી હાલ પોલીસે અટક કરી લીધો છે અને આ ગુનાની વધુ તપાસ Botad town police inspector Kharadi ચલાવી રહ્યા છે.